રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા ગુજરાત પ્રવેશના ત્રીજા દિવસે નર્મદા બાદ ભરૂચના નેત્રંગ ખાતે આવી પહોંચતા જંગી જનમેદની વચ્ચે ઓપન જીપમાંથી રાહુલ ગાંધીએ જનમેદનીને સંબોધી હતી. અડાણી, અંબાણી જેવા અને કેન્દ્ર સરકારને વારંવાર ભાષણમાં ઉમેરી રાહુલ ગાંધીએ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા.
રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાના ગુજરાત પ્રવેશનો આજે ત્રીજો દિવસ છે. રાહુલ ગાંધીની યાત્રા નર્મદા જિલ્લામાંથી Bharuch જિલ્લામાં પ્રવેશી હતી અને ત્યારબાદ સુરત તરફ જવા રવાના થઈ હતી. ત્યારે ભરૂચના નેત્રંગ ખાતે રાહુલ ગાંધીની યાત્રા આવી પહોંચતા કોંગી નેતા સહિત આમ આદમી પાર્ટીના નેતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચારે તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઝંડાઓ લહેરાતા જોવા મળ્યા હતા. તો નેત્રંગમાં રાહુલ ગાંધીની યાત્રામાં ગુજરાત પ્રદેશ સમિતિના શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા, પરેશ ધાનાણી સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા પણ યાત્રામાં જોડાયા હતા. નેત્રંગમાં યાત્રા દરમિયાન રાહુલ ગાંધીએ ખાસ કરીને આદિવાસી સમાજના હકો, ખેડૂતોના હકો અને દેશના વીર જવાનોના હકો માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર પર પ્રહારો કર્યા હતા. તેમણે યાત્રામાં કેટલીક બાબતો પર રાજ્ય અને કેન્દ્ર સરકાર પર પ્રહારો કર્યા હતા અને સરકાર ગરીબોની નહીં પરંતુ અમીરોની હોવાના કટાક્ષ કર્યા હતા. તો નેત્રંગમાં રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં જણાવ્યું હતું કે ભાજપવાળા તમને કહેશે સારો વિકાસ થઈ રહ્યો છે, પણ વિકાસ અડાણી અને અંબાણીનો થઈ રહ્યો છે, તમારો નહીં. આદિવાસીઓ હિન્દુસ્તાનની જમીનના પહેલા માલિક છે. ભાજપ તમને આદિવાસી નથી કહેતી, તે તમને વનવાસી કહે છે, કારણ કે તે તમને તમારા અધિકાર આપવા માંગતી નથી. અદાણીના દેવા માફ થઈ જાય છે, પણ તમને તમારો હક નથી મળતો. ભાજપ ખેડૂતોના અને આદિવાસીઓના દેવા માફ કરતી નથી. કોંગ્રેસ તમને તમારા જળ જમીનના તમામ હકો અપાવશે તેમ તેમણે કહ્યું હતું. તો રાહુલ ગાંધીએ વધુમાં જણાવ્યું હતું કે આઝાદીના સિત્તેર વર્ષમાં ભાજપે આદિવાસીઓનો વિકાસ નથી કર્યો. ભાજપ તમારા જ ખિસ્સામાંથી ચોરી કરી રહી છે તેવા કટાક્ષ કર્યા હતા અને અમુક લોકો એને વિકાસ કહેતા હોવાના ટોણા માર્યા હતા. તો આજે આઝાદીના સિત્તેર વર્ષમાં ભાજપે આદિવાસીઓનો વિકાસ નથી કર્યો. આદિવાસીઓ અને દલિતોને ભાજપે અંધારામાં રાખ્યા છે. મારી પહેલી યાત્રા ગુજરાતના ઘણા લોકો આવ્યા હતા અને કહ્યું હતું કે ગુજરાત આવ્યા નહીં, કેમ છો, તો બોલ્યા નહીં. મેં વાત માનીને આજે તમારી સાથે આવ્યો છું તેમ પણ રાહુલ ગાંધીએ કહ્યું હતું. તો રાહુલ ગાંધીએ યાત્રા ટોળામાંથી એક યુવાનને પોતાના સાથે બોલાવ્યો હતો અને પૂછ્યું હતું કે દેશમાં આદિવાસી કેટલા છે? યુવાનોએ જવાબ આપ્યો કે ત્રીસ ટકા તો છે. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આઠ ટકા આદિવાસી છે. આ રીતે જોઈએ તો ઓછામાં ઓછી છે. રાહુલ ગાંધીએ વધુમાં કહ્યું હતું કે ભારતની સૌથી મોટી કંપનીની લિસ્ટ કાઢો કે જે દેશનો ધન સંભાળે છે. ભારત સરકારને નેવું લોકો ચલાવે છે, એમનું લિસ્ટ કાઢ્યું જે ભારતના બજેટને વહેંચે છે, જેમાં એક જ આદિવાસી છે જેને પણ ખોળામાં બેસાડી રાખ્યો છે. વધુમાં તેઓએ કટાક્ષ કરતા કહ્યું હતું કે સરકાર ઈચ્છતી જ નથી કે કોઈ જનગણના થાય અને જાતિ જ્ઞાતિ આધારિત જો વસ્તી ગણતરી થાય તો કયા સમાજની કેટલી વસ્તી છે તે બહાર આવી જાય, જે સરકાર ઈચ્છતી ન હોવાનું પણ તેમણે કહ્યું હતું. એમાં વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ભારત સરકારના બજેટમાં સો રૂપિયા ખર્ચ કરે છે તો આદિવાસી ઓફિસર દસ પૈસા ખર્ચ કરે છે, સોમાંથી દસ પૈસા અને આઠ ટકા આદિવાસી. જ્યારે જમીન લેવાની વાત હોય તો લાઇનમાં આદિવાસી સમાજના લોકોને આગળ ઊભા રાખવામાં આવે છે અને ત્યારબાદ પાછળ કરી દેવામાં આવતા હોવાના તેમણે કટાક્ષ કર્યા હતા. તો વધુમાં તેઓએ કહ્યું હતું કે હવે નવી વાત કાઢી છે, તમે આદિવાસી છો, આદિવાસીનો અર્થ ભારતની જમીનના પહેલા માલિક, એટલે કે જંગલ જમીન પર હક તમારો છે. વનવાસી એટલે જે જંગલમાં રહે છે, જે જંગલમાં રહે એમનો હક હોય છે તેમ તેમણે સવાલો કર્યા હતા. ભાજપ વનવાસી કહે છે, આદિવાસી નથી કહેતી. તમને અધિકાર નથી આપવા માંગતા એટલે ભાજપ નામ બદલી નાખ્યું છે. તો પેસા એક્ટ, જમીન અધિકરણ બિલ કે ટ્રાઇબલ એક્ટ હોય, આ બધા કામ કોંગ્રેસે તમારા માટે કર્યા હોવાનું તેઓ ઉમેરે છે. તેમણે આશ્વાસન પણ આપ્યું હતું કે આદિવાસી તમે આદિવાસી છો, વનવાસી નથી, તમારો હક કોંગ્રેસ તમને અપાવશે. ફોરેસ્ટ એક્ટ ફરીથી અમે લાગુ કરીશુંનું તેમણે વચન આપ્યું હતું. તો વધુમાં તેમણે કહ્યું હતું કે સૌથી પહેલી વાત, આ નેવું ટકા કોણ છે? ભારતના ગરીબ લોકોના દિલમાં જખ્મ છે. અદાણી જેવા લોકોની સોળ લાખ કરોડનું દેવું માફ થાય છે. જાતિ જનગણનાથી બધાને ખ્યાલ આવશે કે કેટલા દલિત, આદિવાસી, જનરલ લોકો છે. બીજું પગલું ઇકોનોમિક અને ફાઇનાન્શિયલ સર્વે. ગુજરાતમાં ત્રીસ કોન્ટ્રાક્ટર છે જેને ડબલ એ ક્લાસ કહે છે. તમારા જીએસટીના પૈસા એમના ખિસ્સામાં જાય છે. આ રસ્તા તમારા જીએસટીમાંથી બન્યા હોવાનું તેમણે કહ્યું હતું. તો ભારત જોડો ન્યાય યાત્રામાં નર્મદા જિલ્લામાંથી મોવી ગામ થઈને Bharuch જિલ્લામાં પ્રવેશી હતી, ત્યારે આમ આદમી પાર્ટી Bharuch લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પણ તેની સાથે જોડાઈ નેત્રંગ ખાતે પહોંચી લોકોનું સંબોધન કર્યું હતું. તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સમર્થકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા.